પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વના 23 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર રાજ્યમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ગાંધીનગર પોલીસ ભવન ખાતે પોલીસકર્મીઓ દ્વારા દેશ માટે જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોથી મુક્ત રહી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવાની સાથે રાજ્યની શાંતિ અને સુરક્ષાને વધુ સુદૃઢ બનાવવા માટે સંકલ્પબદ્ધ થયા હતા. જ્યારે એસીબી કચેરી અમદાવાદ ખાતે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. હાલ ચાલી રહેલી નવરાત્રિના પગલે અમદાવાદ શહેરમાં રાત્રિના સમયે ઠેર ઠેર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ પરેશાનીને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સવારના 8 વાગ્યાથી રાત્રિના 2 વાગ્યા સુધીમાં શહેરમાં ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તમામ પીઆઈ અને અધિકારીઓને શહેરમાં પ્રતિબંધના સમય દરમિયાન ક્યાંય પણ ભારે વાહન દેખાય તો સ્થળ પર જ ડિટેન કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આ જાહેરનામું આગામી 12 ઓક્ટોબર સુધી અમલમાં રહેશે. વટવા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઈડબ્લ્યુએસના મકાનો તોડવા માટે ખોદેલા ખાડામાં પડતા 3 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનો તોડવાની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા 10 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેમાં 3 વર્ષની બાળકી પડી જતા તેનું મોત નીપજ્યું હતું. ખોદવામાં આવેલા આ ખાડાને પૂરવામાં ન આવ્યો હોવાના કારણે તેમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. જોકે આ મામલે વટવા પોલીસે બાળકીના પરિવારજનો સાથે ખરાબ વર્તન કરી ગાળો બોલી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.